ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. તો નાસ્તા માટે આપણે શું લીધું છે? એક પ્યાજ લીધી છે, એક ટમાટર લીધું છે અને આપણે બે મોરા મરચાં લીધા છે અને બે તીખા લીધા છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજે નાસ્તો બનાવીશું, ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો છે. તો આપણે આ મિક્સરના ડબ્બો લીધો છે અને એનામાં આપણે ટમેટા અને ડુંગળી ઉમેરી નાખી છે અને મરચાં બી આવી રીતના કટ કરીને ઉમેરી નાખશું. તો આપણે બે તીખા લીધા છે મરચાં અને આપણે બે મોરા લીધા છે મરચાં. તો આપણે એને પીસી લેશું. તો મિક્સરના ડબ્બામાં આવી રીતે ઢાંકીને આપણે પીસી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે નાસ્તો બનાવીએ. તવાને આપણે ગરમ કરવા રાખી દીધું છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે નાખીશું તેલ. તો આપણે લેશું 2 ચમચા જેટલું તેલ લેશું અને તવો આપણે ગરમ કરવા રાખી દીધું હતું એટલે ગરમ થઈ ગયું છે. તો હવે એનામાં આપણે પીસેલો મસાલો જે મેં પીસી નાખ્યો છે એ આપણે ઉમેરી નાખશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે બનાવીએ છીએ ટેસ્ટી અને સ્વાદિષ્ટ પાસ્તા, જો જમવા માટે બહુ જ ટેસ્ટી લાગે છે અને સ્વાદિષ્ટ પણ લાગે. તો આપણું તેલ સારી રીતે થઈ ગયું છે. હવે મસાલાને આપણે પાકવા 2 મિનિટ સુધી રાખી દઈશું ફ્રેન્ડ્સ. 2 મિનિટોમાં મસાલો બિલકુલ તૈયાર થઈ જશે. તો આજે આપણે બનાવીશું પાસ્તા બનાવીશું. તો 2 મિનિટ આને આપણે પાકવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે નાખીશું 1 ચમચા જેટલો આપણે પાસ્તા સોસ લીધો છે એ અને મિક્સ કરી નાખશું. હવે આપણે ગેસ ધીમો રાખી દઈશું, કેમ કે પાસ્તાનો જે મસાલો નાખીશું ટમેટો સોસ. તો ટમેટો સોસને પણ આપણે આવી રીતે મિક્સ કરી નાખીશું અને મિક્સ કરીને પછી આવી રીતે મિક્સ કરી નાખીશું અને ધીમી આંચ પર આપણે રાખીશું ફ્રેન્ડ્સ, કેમ કે મસાલો એ બળવું ના જોઈએ. અને સ્વાદ અનુસાર નમક નાખીશું. પાસ્તાને આવી રીતે ગરમ પાણીમાં ઉકાળી લીધા છે અને આપણે પાસ્તા આવી રીતના તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આવી રીતે આપણે 5 મિનિટોમાં આપણે ગરમ પાણીમાં ઉમેરીએ અને મીઠું નાખીને તો બહુ ટેસ્ટી અને જલ્દી પણ ઉકળી જાય અને જલ્દી પણ બની જાય. તો ફ્રેન્ડ્સ, પાસ્તા તો 5 મિનિટોમાં બાફાઈ જાય છે. તો તમે જોઈ શકો છો ગ્રેવીવાળા પાસ્તા, અને આ પાસ્તા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને જલ્દી પણ બની જાય છે. તો ના છોકરા હોય છે કે તેને ઘરનું ભાવતું ના હોય તો મમ્મી કહે છે કે મમ્મી પાસ્તા મને બનાવી દો, તો આવી રીતના તમે બનાવજો તો આસાન અને જલ્દી બની જશે અને ડુંગળી, ટમેટું કે લીલો મરચું પણ તમને ખાવામાં આડું નહીં આવે અને તમારા છોકરા એન્જોયથી આવી રીતના ખાશે. તો જો તમને એમ થતું હોય કે થોડું તીખું જોઈએ.
પાસ્તા સોસ, થોડું ખાંડ પાસ્તા સોસ ઉમેરી અને આવી રીતના તમે મિક્સ કરી શકો છો અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ પાસ્તા તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ફક્ત 10 મિનિટોમાં આવી રીતના પાસ્તા થઈ જશે તૈયાર અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી. તો ઉપરથી તમે થોડા ખાંડી નાખશું અને પાસ્તા થઈ ગયા છે બિલકુલ તૈયાર, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો તમને આવી રીતના સારા લાગ્યા હોય, લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.